વગર જ કામ ચલાવવું પડશે, પણ આપણી અવાજ એટલી બુલંદ કરીએ કે આપણને માઇકની જરૂરત ના પડે, એવી મેં બધા આપણા વડીલો, નેતાઓને એક પ્રાર્થના કરું છું. તમામ કાર્યકર્તા જે પણ આજે અહીંયા ભેગા થયા છે, તમામ દૂર દૂર જિલ્લાઓથી આવ્યા છે, હાલોલથી, પાદરાથી, ડભોઈથી, નાંદોદથી અને Chhota Udepurથી. તો આપ તમારું અને આપણા ગુલાબસિંહ, આપણા દુર્ગેશ પાઠકજી છે, ગુલાબસિંહ યાદવજી છે, આપણા પ્રવીણભાઈ રાજપૂતજી છે અને આપણા લોક લાડીલા ધારાસભ્ય અને આદિવાસી નેતા ચૈતરભાઈ વસાવાજી છે. તો જોરદાર તાલીથી આપણે બધા સ્વાગત કરીએ. જેવી રીતે મેં પહેલા પણ તમને કીધું કે હવે આગામી જે સ્વરાજની ચૂંટણી આવે છે, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, સરપંચની હોય, વિધાનસભા હોય, લોકસભા હોય, તો આ એક મોકો છે કે આપણે બધા કાર્યકર્તાઓ દૂર દૂરથી આવીને ભેગા થયા અને આગામી જે રણનીતિ છે એના ઉપર આપણે કામ કરીશું. જેટલા પણ કાર્યકર્તા આપણા જોડે હતા અને નથી, તો એમને કેવી રીતે આપણે મનદુખ કરીને પોતા જોડે જોડી શકીએ અને સંગઠનને કેવી રીતે મજબૂત કરી શકીએ અને તમે સ્થાનિક એક લીડરશીપ લઈ શકો, એક તમારા વિસ્તારના નેતા બની શકો, એના ઉપર પણ ચર્ચા કરીશું. દિલ્હીથી આજે આપણા વડીલો અને જે નેતા આવ્યા છે, આગામી જે આપણે આગળ શું કરવાનું છે એનું અમને માર્ગદર્શન આપશે. અને બીજું, હવે એક જે પણ જેટલા પણ પ્રભારી અને સહપ્રભારીઓ છે, આ મીટિંગ પછી એમની અલગથી એક 1 ટુ 1 બેઠક થશે આમના જોડે અને ઉપર રૂમ છે, તો આ મીટિંગ પછી આ બધા જે પ્રભારીઓ છે એ ભેગા થાય એવી રજૂઆત છે. હવે આગળ જે આપણે કરવાનું છે, આપણા ગુલાબસિંહ યાદવજી અમને માર્ગદર્શન આપશે.
सब है और अभी गुजरात का सह प्रभारी।
નમસ્કાર સોમભદ્રો.
नाराजगियां थी, तो जो भी साथी इस विषय में कुछ कहना चाहे अपने स्थान पे खड़े होकर अपनी बात कह सकते हैं। Chhota Udepur विस्तार से कोई भी। कमाल है, पहली विधानसभा देखी।
Chhota Udepur લોકસભાની કાર્યકર્તાઓનું સંમેલન હતું. માનનીય ગુજરાત પ્રદેશના સહપ્રભારી દુર્ગેશ પાઠકજી અને ગુલાબસિંહ યાદવજીની અધ્યક્ષતામાં. ત્યારે આ કાર્યક્રમમાં આવનારી તાલુકા જિલ્લા પંચાયતની જે ચૂંટણીઓ આવી રહી છે સ્થાનિક સ્વરાજની, એમાં આ લોકસભાની તમામ વિધાનસભાઓની તાલુકા પંચાયતોમાં, જિલ્લા પંચાયતની બેઠકો પર મજબૂતીથી મજબૂતીથી લડી શકાય, સારા ઉમેદવારને ઉતારી શકાય અને આવનારા ભવિષ્યમાં લોકોના જે પણ પ્રશ્નોના નિરાકરણો લાવવાના છે એ સમસ્યાના નિરાકરણો લાવી શકે અને પાર્ટી મજબૂત બની શકે એ પ્રકારની વિસ્તૃત ચર્ચા થઈ છે. અને અમને પૂરી ભરોસો અને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં Chhota Udepur સહિતના તમામ વિસ્તારોમાં આમ આદમી પાર્ટી. તમે જોયું હશે, 2024માં કોંગ્રેસ સાથે ગઠબંધન હતું. હાલની વિસાવદરની ચૂંટણી દરમિયાન એ ગઠબંધન ગુજરાતમાં જ્યારે તૂટી રહ્યું છે, ખુદ શક્તિસિંહ ગોહિલે કીધું કે હવે અમારું ગઠબંધન નથી, ત્યારે ચોક્કસપણે તમામ બેઠકો પર આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડવાની છે. અને આ સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય કે આવનારી વિધાનસભા હોય, આમ આદમી પાર્ટીની પૂરી તૈયારી છે. આવનારા દિવસોમાં કદાચ કોંગ્રેસ સાથે ગઠબંધન થાય તો ગઠબંધનમાં લડીશું, ગઠબંધન નહીં થશે તો પૂરી બેઠકો પર આમ આદમી પાર્ટી લડશે. વિસાવદર એ વિધાનસભા એવી છે, તમે જોઈ શકો છો, ઘણા સમયથી જ્યાં ભારતીય જનતા પાર્ટી સામદામ દંડ ભેદની નીતિ અપનાવે છે પણ જીતી શકતી નથી. ત્યાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, ચૂંટાયેલા લોકોએ આમ આદમી પાર્ટી પર ભરોસો કર્યો, પણ એમણે વિશ્વાસઘાત કરીને ફરી ભાજપમાં જતા રહ્યા પોતાના અંગત સ્વાર્થ માટે. ત્યારે જનતા સ્પષ્ટ અને સારી રીતે જાણે છે કે ત્યાં ગોપાલભાઈ ખેડૂતના ખેડૂત પુત્ર છે, ગુજરાતના લીડર છે, યુવાઓના માર્ગદર્શક છે અને ગોપાલભાઈ ઘણા સમયથી ત્યાં કેમ્પેન કરે છે. અમે પણ 2-3 દિવસ ત્યાં કાર્યક્રમમાં હતા. ખૂબ સારો માહોલ છે, ભાજપ વિરોધી માહોલ છે, જેનો ફાયદો ગોપાલભાઈને થવાનો છે. અને વિસાવદરમાં ગોપાલભાઈ આ વખતે, હા, અઠવાડિયા 10 દિવસ પહેલા મીડિયાના માધ્યમથી મને પણ જાણવા મળ્યું કે આમ આદમી પાર્ટીના 3 ધારાસભ્ય ઉમેશ મકવાણા, હેમંત ખવા અને સુધીર વાઘાણી ભાજપમાં જોડાવાના છે. એ અફવાઓ હતી. અમે બધા સાથે છે. અને તમે જોયું હશે, વિધાનસભામાં એક વિપક્ષની ભૂમિકામાં અમે ગુજરાતની જનતાના પ્રશ્નો ઉઠાવ્યા છે, સરકારને ઘેર્યા છે અને જ્યાં પણ જરૂર લાગી છે અમે સડકથી લઈને સદન સુધી લડીએ છીએ.
લોકસભા દરમિયાન પણ ઘણી ઓફરો હતી. હાલના તબક્કે વિસાવદરની ચૂંટણીને લઈને પણ ઘણી વાતો થતી હોય છે, પણ અમે આમ આદમી પાર્ટીમાં જ છે. આમ આદમી પાર્ટીમાં રહીને જ આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ લડાવવાના છે અને 2027માં પણ અમે ખૂબ મજબૂતાઈથી લડવાના. એ અફવામાં હું વધારે અંદર નથી જઈ શકતો, પરંતુ મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના કેટલાક લોકો હશે જેમણે આ અફવા ઊભી કરી હશે, હવા ઊભી કરી હશે અને મીડિયામાં એ વાતો પહોંચાડી હશે એવું મને લાગે છે. ત્યારબાદ મેં તમામ ધારાસભ્ય સાથે વાત કરી. મેં દળનો નેતા છું એટલે તમામ ધારાસભ્ય સ્પષ્ટપણે કીધું કે કોઈ ભારતીય જનતા પાર્ટીમાં હાલના તબક્કે જોડાવાના નથી, ક્યારે જોડાવાના નથી.